મહેસાણા જિલ્લાના કોચવા ગામના મયુર બારોટે યુપીએસસીની પરીક્ષા પાસ કરતા ગામ લોકોએ તેમને સન્માનિત કર્યા. આ સમારંભમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે મયુર બારોટે વિદ્યાર્થીઓને કપરા સંજોગોમાં સામે હાર ન માનવા તેમજ સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મેળવવા આયોજન કરીને આગળ વધવા જણાવ્યું. ઉલ્લેખનીય છે કે મયુર કૃષ્ણકાંત બારોટે પ્રથમ પ્રયાસે જ આઈએફએસ ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસની પરીક્ષા બેચ આઠ મે બે હજાર ત્રેવીસમાં પાસ કરી હતી.
પ્રાપ્ત કર્યું છે અને આ શાળાએ મને મારા જીવન નિર્માણ અને ચારિત્ર નિર્માણમાં બહુ મોટો ફાળો રહ્યો છે. મેં પહેલાં આ પહેલાં ડીવાયએસઓની એક્ઝામ પાસ કરી હતી અને ત્યાં જ મને યુપીએસસીની એક્ઝામ વિશે જાણકારી મળી અને પછી મેં સતત જીપીએસસીમાં ફેલિયર પ્રાપ્ત કરી અને બે હજાર બાવીસમાં સ્ટેટ ટેક્સ ઓફિસર તરીકે મારી પસંદગી થઈ હતી અને એના પછી મારી પત્નીએ મને થોડો મોટિવેશન આપ્યું યુપીએસસી ટ્રાય કરવા માટે અને મેં યુપીએસસીની બે હજાર ત્રેવીસની Indian Forest Service Examination pass કરી ઓલ ઇન્ડિયા રેન્ક ઇલેવન પ્રાપ્ત કર્યો છે અને ગુજરાતમાં મારો ફર્સ્ટ રેન્ક છે.
હું સામાન્ય ખેતી કરું છું. મારા દીકરાને ભણાયો, ભણાવીને એના જે આ જે પરીક્ષા પાસ કરી, ગુજરાતમાં નંબર વન લાવ્યો ઇન્ડિયન ફોરેસ્ટમાં, અને મને ઘણો આનંદ થયો અને હું ખૂબ ગર્વ માનું છું કે મારો દીકરો આટલા સ્ટેજ ઉપર ચડી ગયો.
મારા હસબન્ડે ડીવાયએસઓની એક્ઝામ આપી હતી, ત્યારબાદ મેં એમને યુપીએસસીમાં જવા માટે પ્રોત્સાહન આપ્યું અને મેં એમને પુશઅપ કર્યું. હું એમના હાર્ડવર્કમાં તો કંઈ હેલ્પ કરી શકું એમ નથી, બટ મેં એમને એમની એક સ્ટ્રેન્થ બનીને મારી જે એક પત્ની તરીકેની જે ભૂમિકા હતી એ મેં ભજવીને એમને બહુ જ સપોર્ટ કર્યો.